ભરૂચની આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો પ્રત્યેક ઉપવાસ ઉપર બેઠા અનિયમિત પગારના ત્રાસથી કંટાળી કામદારો આંદોલનના માર્ગે અનિયમિત પગારના ત્રાસથી કંટાળીને ભરૂચની આમોદ પાલિકાના સફાઈ કામદારોએ આમોદ મામલતદારને આવેદનપત્ર આપી વીસમી જુલાઈથી સફાઈ કામગીરી બંધ કરી નગરપાલિકા બહાર પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છે જેથી પાલિકાના વહીવટ સામે સવાલો ઊભો થયા છે ત્યારે આમોદ નગરજનો નિયમિત સફાઈ વેરા ભરપાઈ કરતા હોવા છતાં ગંદકી સહન કરવાની નોબત આવેલ છે આમોદ પાલિકાના સફાઈ કામદારોના પગાર છેલ્લા એક વર્ષથી અનિયમિત થતા હોય સફાઈ કામદાર યુનિયન દ્વારા અનેક વખત પાલિકાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓને નિયમિત પગાર કરવા રજૂઆત કરી હતી છતાં નિયમિત પગાર નહીં થતાં તેમજ લેખિત રજૂઆતો બાબતે પણ કોઈ પ્રતિ ઉત્તર નહીં આપતા અખિલ ભારતીય સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ હીરાભાઈ સોલંકીના જણાવ્યા મુજબ વીસમી જુલાઈથી સવારના આઠથી પાલિકા કચેરી બહાર પ્રતિક ઉપવાસ ઉપર બેઠેલા છે જેથી આમોદ નગરપાલિકામાં પદાધિકારીઓના અણધ વહીવટને કારણે ગંદકીનું સામ્રાજ્ય ફેલાશે અને કોઈ મોટો રોગચારો ફેલાશે તેનો જવાબદાર કોણ આમોદના નગરજનો નિયમિત સફાઈ વેરો ભરતા હોવા છતાં પાલિકાના શાસનો પાપે નગરજન ગંદકી વેઠવાનો વારો આવશે સોલંકી પ્રમુખ અખિલ ભારતીય સમાજ સફાઈ મજદૂર સંઘ આમોદ તાલુકા રિપોર્ટર કેતન મહેતા ભરૂચ થી સફાઈ મજૂર જિલ્લા અમુદ પ્રમુખ હિરાભાઈ રામભાઈ સોલંકી આપના માધ્યમથી જણાવું છે કે આજ તારીખ વીસ સાત બે હજાર ચોવીસથી હું અમોદ નગરપાલિકાના સફાઈ કામદારો અને મારા પ્રતિનિધિઓને લઈને પ્રતિક ઉપવાસ પર બેઠેલો કારણ કે સફાઈ કર્મચારીની જે જે માંગણીઓ છે તે માંગણીઓને અમે ત્યાં રજૂઆત કરેલી અને અમે માંગણી કરી છે આજ દિન સુધી અમને કોઈ જવાબ ના મળતા અમે આજે વીસ સાત બે હજાર ચોવીસથી પ્રતિક ઉપવાસ ચાલુ કરેલા છે ને જે પગારો કે જે ત્રણ માસના પગાર ભેગા થાય માત્ર એક પગાર લે છે અને અત્યારે અમને પણ જાણવાનું મળ્યું મામલતદાર સાહેબ તરફથી કે એમને એક પગાર નાખે છે કે અમારી રજૂઆત શું છે અમારી અરજ શું છે ને છતાંય એક જ પગારની વાત કરી અમે બે પગારની માગણી કરી અમારા બે પગાર આપો પાંચ દિવસ પછી દસ દિવસ પછી કરો પણ બે પગાર આપો છતાં પણ આ ચીફ ઓફિસર પોતાની મનમાની કરીને પોતાની જાતની એટલા બધા મહાન માને છે કર્મચારી જે વાલ્મીકી ગરીબ સફાઈ કર્મચારી આજે જેના ધોરણે ચૂલા નહીં હલાવતા એવોની પર એક જાતનો અત્યાચાર અને એ જ જાતનું આ લોકો શોષણ કરી રહેલા છે માટે અમારા આપને માધ્યમથી વારંવાર હું રજૂઆત કરું કે બે કર્મચારીને પગાર કરો તો બે પગાર કરો અને જે માંગણીઓ માગણીઓ છે મોર પાયાની એ માંગણીઓને એમને તમે સ્વીકારી અમને ન્યાય આપો એવી અમારી વિનંતીની અરજ છે